ગયા વર્ષના પ્રમાણમાં જે વીઘે 7 પેટી નીકળતી હતી એ આ વર્ષે વીઘે અમે 17 પેટી કાઢી.
બરાબર.
શાઇનિંગ સારું છે અને મરચાની ક્વોલિટી બહુ મસ્ત છે.
બરાબર. હા, ફ્લાવરિંગ, મોગરાની સંખ્યા કેવી છે?
મરચી ફ્રેશનેસ, શાઇનિંગ સારી છે, બહુ સારી. ગયા વર્ષ કરતાં બહુ જ સારી છે. આ વર્ષે આ વસ્તુ વાપર્યા પછી અમે 70% ઘટાડ્યું છે વોટર સોલ્યુબલ, એટલે ખર્ચો પણ અમારો ઘટ્યો છે.
ઓકે ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું મૌલિક પટેલ, BACTOFARM કંપની વડોદરા વતી આપ સર્વેનું મરચાના પાક નિદર્શન પ્લોટ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ ડાકોર એરિયાની અંદર, જ્યાં મરચીનું વાવેતર બહુ મોટા પ્રમાણમાં થતું હોય છે. તો અહીંયાના ખેડૂતોએ જેમને GOLDMINER અને POTASIKA બે બે ત્રણ ત્રણ વાર વાપરેલું છે. તો ખેડૂત મિત્રના મોઢેથી આપણે પહેલાં પૂછીશું GOLDMINER પોટાસિકાનું રિવ્યૂ. પહેલાં તો સાહેબ, તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવશો સાહેબ?
ભાવેશ કુમાર અરવિંદભાઈ. મારું નામ ભાવેશ કુમાર અરવિંદભાઈ પટેલ, ગામ સુર, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. મોબાઈલ નંબર છે 9558607241.
ઓકે, તો તમે સાહેબ GOLDMINER અને POTASIKA કેટલી વાર વાપરેલું છે આ ખેતરમાં?
આ પ્લોટમાં મેં 2 વખત વાપરેલું છે.
બરાબર
હા, અને મારી મુહૂર્તની કે ગારાનો જે વારો આવે એ મેં 57 પેટી કાઢી છે.
બરાબર
ગયા વર્ષના પ્રમાણમાં જે વીઘે 7 પેટી નીકળતી હતી એ આ વર્ષે વીઘે અમે 17 પેટી કાઢી છે.
બરાબર. વીઘે 17 પેટી.
હા, અને બીજી વીણી અમારી જે આવશે હવે એ મારા અંદાજે 150 પેટીની આસપાસ નીકળશે.
બરાબર, મતલબ કે પ્રોડક્શનમાં પ્લસ થયું છે.
પ્રોડક્શનમાં હા, પ્લસ શાઇનિંગ સારું છે અને મરચાંની ક્વોલિટી બહુ મસ્ત છે.
ઓકે, બરાબર. હા, ફ્લાવરિંગ, મોગરાની સંખ્યા કેવી છે?
મરચી ફ્રેશનેસ, ફૂટ પણ સારી છે એની. સારી છે, બહુ સારી. ગયા વર્ષ કરતાં બહુ જ સારી છે. ગોલ્ડ માઇનર એકદમ તંદુરસ્ત જોવા મળે છે.
છોડ એકદમ તંદુરસ્ત જોવા મળે છે? બરાબર. પછી બીજો કોઈ ફાયદો થયો હોય?
અને અમારે વોટર સોલ્યુબલ 70%ની ઘટ જ છે. આ વર્ષે આ વસ્તુ વાપર્યા પછી અમે 70% ઘટાડ્યું છે વોટર સોલ્યુબલ, એટલે ખર્ચો પણ અમારો ઘટ્યો છે.
ઓકે ઓકે. પછી ફૂગનાશકમાં કઈ પ્લસ માઇનસ કર્યું હોય તમે?
ના, કશું નહીં, ફૂગનાશક પણ છે નહીં, નિમાટોડ નથી, કશું જ નથી.
ઓકે ઓકે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, એક જ છોડ ઉપર મરચીની બેઠક તમે પહેલાં એકવાર તો જોઈ લો. આ એક જ છોડ છે, બરાબર? ડાળા પણ ભાગી જાય એટલી સાઈઝ, શાઇનિંગ, બરાબર? આ દરેક છોડ ઉપર એવું છે.
એટલે આપણે 5 જ દિવસ થયા છે મરચું તોડે તો પણ પાછું મરચું થઈ ગયું છે.
બરાબર. 5 દિવસ પહેલાં જ એક વીની વેને આવી છે, એ પછીનું તમે જોઈ શકો છો આમ
હા, મુહૂર્ત પાછું મરચું થઈ ગયું છે.
5 તારીખ રોજ આજે 25 તારીખ થઈ.
ક્વોલિટી, શાઇનિંગ,
હા, 6 દિવસ થયા.
6 દિવસ
બરાબર. ઓકે, તો બજારની અંદર સાહેબ તમે મરચાના વેચાણ માટે જાઓ છો તો ભાવમાં કંઈ ડિફરન્ટ પડે છે
ના, કોઈ ડિફરન્ટ એટલે ડિફરન્ટ તો પડે જ છે અને ક્વોલિટી સારી બને છે એવું છે.
ક્વોલિટીમાં?
અને આપણે વેચવામાં તકલીફ પડતી નથી, એમને મરચું સટાક દઈને જતું રહે છે, શાઇનિંગને સારું હોય છે એટલે.
ઓકે, બરાબર બરાબર બરાબર. તો પોટાસિકાથી શાઇનિંગ બી જોરદાર આવે છે, વજનમાં પણ.
હા, અને વીણી પણ શોર્ટ થઈ ગઈ છે કે જે પહેલાં અમે 12-13 દિવસે તોડતા હતા, હવે 7-8 દિવસે અમારે તોડી લેવું પડે છે મરચું.
બરાબર.
હા,
એટલે મતલબ કે એક મહિનાની અંદર પહેલાં એક બે વીની થતી,
3, હા, 1-2 વીણી થતી એની જગ્યાએ હવે 3થી 4, 4થી 5 વીણી થઈ જાય.
4થી 5 વીની થઈ જાય છે. તો એક્સ્ટ્રા બેનિફિટ GOLDMINER પોટાસિકાનો મળ્યો છે તમને, બરાબર
હા, તો આપણે ખેડૂતોને ભલામણ કરીએ બીજા કે તમે આ વાપરો, પ્રોડક્ટ ઓર્ગેનિક છે, જેથી ખર્ચ પણ ઘટશે, જમીન પણ સુધરશે અને તમે પૈસા પણ વધારે કમાશો.
બરાબર બરાબર.
ઓકે, ધન્યવાદ સાહેબ. તમે GOLDMINER અને POTASIKA ડાકોર એરિયામાંથી કોની દુકાનેથી લીધું હતું?
હા, એટલે ઓનલાઈન જોયું હતું.
ઓકે,
પછી અમે કોન્ટેક્ટ કર્યો કંપનીનો, એટલે અમને ત્યાંથી પછી માધવ એગ્રોનું સલાહ આપી કે માધવ એગ્રોમાં છે, એટલે કિશનભાઈ ત્યાંથી ભવન્સ કોલેજ આગળ માધવ એગ્રો છે, ત્યાંથી અમને આ પ્રોડક્ટ મળી હતી.
તો કિશનભાઈ, તમારું નામ, દુકાનનું સરનામું, મોબાઈલ નંબર જણાવી દો ને સાહેબ.
મારું નામ છે પટેલ કિશન કુમાર હસમુખભાઈ. દુકાનનું નામ છે માધવ એગ્રો સેન્ટર, ભવન્સ કોલેજની એક્ઝેક્ટ સામે છે, શ્રીનાથજી કોમ્પ્લેક્સ. અને મારો મોબાઈલ નંબર છે 8238321504.
Thank you.